નમસ્કાર ખબર વડાલી અસર વડાલી સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેરમાં દરજી સમાજ દ્વારા નામદેવ મહારાજની પંડરપુરથી મહારાષ્ટ્રથી નીકળેલ સાયકલ યાત્રા ગઈકાલે સાંજના સમયે ખેડબ્રહ્મા શહેરમાં આવી પહોંચતા કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે સાયકલ યાત્રામાં આવેલ યાત્રિકનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આ સાયકલ યાત્રા બાર નવેમ્બરે નીકળી આજે દસમા દિવસે ખેડબ્રહ્મા શહેરમાં પ્રવેશતા ચિપા દરજી સમાજ દ્વારા સંત શિરોમણી રામદેવજી મહારાજની સાયકલ યાત્રા સાથે રથમાં આવેલ ભક્તજનોએ ભક્તિ અને ભાવથી આરતી ઉતારીને ભવ્ય સ્વાગત કર્યું હતું આ સાયકલ યાત્રા ગુમાન પંજાબ જ્યાં સંત શિરોમણી નામદેવ મહારાજની સમાધિ છે ત્યાં સમાપન કરવામાં આવશે તેવું સ્થાનિકોએ કહ્યું હતું આ સાયકલ યાત્રામાં લગભગ પંચોતેર ભાગ લીધો હતો અને આજે સવારે આ સાયકલ યાત્રાને આગળ પ્રસ્થાન કરાવ્યું હતું તેમાં છીપા સમાજના પ્રમુખ અને ઉપપ્રમુખ રાજેશભાઈ તથા મદનભાઈ દરજી તેમજ છીપા સમાજના વડીલ ભાઈઓ બહેનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર ખબર વડાળી ખેડબ્રમમાં સંતશિરમણી નામદેવ મહારાજની જે છે મંડરપુર સે ઘુમાનતક યે રથયાત્રા ઓર સાયકલ યાત્રા અમારી હાલસાર નીકળતી હે યે તીસરા વર્ષ હે હવે યે ઇસમે હમારે સાથ 100 સાયકલિસ્ટ હે ઓર 50 ડાળતરી ઓર ના કરે જો ભજન કરને વાલે રહેતે હે हम बारह दिसंबर बारह नवंबर को पंडरपुर श्री क्षेत्र पंडरपुर से निकले हैं अभी हमारा ये दसवां दिन है हम घुमान पंजाब जहाँ पे संत शिरोमणि नामदेव महाराज 20 साल रहे थे वो जो जिस रूट से गए वो रूट से हम जा रहे हैं साइकिल के ऊपर हमको अभी उधर जा जाने के लिए हमको 22 दिन लगेंगे। और उधर हमारा घुमान में संत शिरोमणि नामदेव महाराज की समाधि है वहाँ पे संत शिरोमणि नामदेव महाराज के जो इकसठ दोहे हैं वो गुरुवाणी में शामिल है इसके लिए उधर के जो पंजाब के जो सब सब लोग हैं उनको बहुत मानते हैं तो उनका उनका वहाँ पे मंदिर भी बहुत बड़ा है यहाँ आज साइकिल यात्री पंडक से रवाना होकर पंजाब उमान तक ये यात्रा जाएगी यह यात्रा संत श्री नामदेव जी महाराज की शांति सद्भावना व सब आ, आ, सभी को तो, उजागर करने के लिए ये पटरपुर से यात्रा निकली जो घुमान तक जाएगी और ये साइकिल यात्री सभी तरह सभी तरफ, तरफ सद्भावना की भावना लेकर और एक एकता की भावना को लेकर इस यात्रा को इन्होंने पूर्ण किया है जिसका हमने खेड वासियों ने खूब भव्य स्वागत किया और इनका खूब खूब आदर सत्कार किया और ये यात्रा गुमान तक जाएगी जहाँ नामदेव जी श्री नामदेव जी महाराज की समाधि और आज रात्रि को भजन संध्या का प्रोग्राम रखा गया है और बहुत ही उत्साह के साथ हम भजन संध्या का प्रोग्राम रखेंगे और हम महिला मंडल की तरफ से सभी का बहुत बहुत स्वागत है